ગુજરાતમાં અત્યારે જે નરેગાનું હાઈ પ્રોફાઇલ જે ચાલી રહ્યું છે એની તપાસ માટે એ આખા ગુજરાતમાં જ છે અને એને ઊંચ લેવલ પરથી આખી કમિટી બનાવીને એને ઇન્ક્વાયરી કરવી જોઈએ, જેથી લોકો બી જાણી શકે કે આ એક મોટી તપાસની શરૂઆત થઈ છે અને લોકોને કંઈક ફાયદો થશે કે હવે પછી એનું જે કૌભાંડ છે એ કરવાવાળા અચકાશે એવું થાય. પણ પ્રજાની અંદરથી એ કમિટી બનાવવી જોઈએ. જે ગરીબ લોકો છે એમાં જે હોશિયાર લોકો છે એને એક કમિટી ફોર્મ કરીને એની પાસે આ તપાસ કરાવવી જોઈએ. કેમ કે આ ચોર લોકો જે બેઠા છે એ જ કમિટી બનાવી દેશે, ચોરી તો બહાર આવવાની છે નથી. એમનો તો ધંધો જ છે કે આ બધું લૂંટીને એમની સાથે એમની પાર્ટીમાં લોકોને રાખવા પૈસા આપીને, લોકોના જ પૈસા છે ને આગેવાનો પૈસા ખાવા સારું એમની સાથે જાય છે. ભાજપ ભાજપ આ દેશની અંદર સારી પાર્ટી છે, વહીવટ સારો કરે છે એટલા માટે નથી જતા. આ કૌભાંડની અંદર ભાગીદાર બનવા માટે એ સામેલ થાય છે ને એ લોકો એમ કહે છે કે વિશ્વની અંદર અમારી મોટામાં મોટી પાર્ટી છે, તો મોટામાં મોટું કૌભાંડ તમે જે ભારતમાં કર્યું છે એ તો તમે પૈસા આપીને સાથે રાખેલા લોકોનું છે ને. ને કેટલાઓને તો ખબર બી નથી તમે એના સભ્ય બનાવો છો કે આ ભાજપને રસીદ છે કે આ એની રસીદ છે, એવી ખબર જ પડતી નથી ને. કેમ કે તમારું તો કામ જ છે કે દબાણ કરીને તમારે લોકોને સાથે રાખવી, ના આ દેશનું આખું બજેટ ખાઈ જવાનું, લોકો પરેશાન થાય, એ દિશામાં આ તમારી ભાજપ સરકાર કામ કરી રહી છે. એનું આજે પરિણામ છે આ દેશની અંદર. અત્યારે આ ચૂંટણીઓ આવી છે એટલે તમારે લોકોને વધારે સાથે રાખવા માટે પૈસાનો ઉપયોગ તમે કરવા જે વર્ષોથી કરતા આવ્યા છે, તમે એ ધંધો શા માટે કરો છો? લોકોનું કામ કરો ને, લોકો સ્વેચ્છાએ મત આપશે. તમારે દબાવવાની શું જરૂર? બૂટલેગરો પેદા કરી દેવાનો, બૂટ લેગરો પાસે તમારે દારૂ વેચાવવાના, બીજા ધંધા કરાવવાના અને કહી દેવાનો કે આટલા એરિયાના વોટ અંકે કરીને ભાજપને પડવા જોઈએ. આ જાતની સિસ્ટમ આ ભારતની અંદર જે ભાજપે કરી છે એ આ લોકોનું સત્યાનાશ કરશે, દેશનું સત્યાનાશ કરશે. તો લોકોએ આ જે ચૂંટણીઓ આવે છે એ સ્થાનીય ચૂંટણીઓ હોય કે પછી વિધાનસભાની ચૂંટણીઓ હોય, એની અંદર ભાજપને વોટ આપવા જેવા છે જ નથી. લોકો આમ તો બિચારા આપતા બી નથી, પણ ઈવીએમના લીધે એ લોકો આજે રાજની અંદર આ લોકો છે. એમની જો તાકાત હોય, એ જો સહકાર હોય, તો તમે ઈવીએમ હટાવીને દેશના લોકો ક્યાં છે એનો ત્યાગ તો મેળવો. તમે તમને ડર છે, તમારે લૂંટારૂ લોકો છે ને, આ ખરેખર સરકાર નથી, લૂંટ ચલાવવાવાળી આખી ટીમ બેઠી છે એમ કે તો ખોટું નથી. આ દેશમાં જ્યાં સુધી આવા પરિબળો જે છે એ આ દેશનું ભલું નથી કરવાના, કોઈને નોકરી નથી મળવાની, શિક્ષણ નથી મળવાનું, બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર છે, આ કાળા કાગડા જ છે. એમને તમે દૂર કરવા માટે આ સ્થાનીય ચૂંટણી આવે છે, એમાં કોઈ વોટ આપવાની જરૂર નથી, તો જ તમારી સમસ્યા અને લોકોની, દેશના લોકોની સમસ્યા હલ થશે.